જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલ ક્રૂર આતંકી દ્વારા હુમલાને લઈને jetpur સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવા આતંકવાદીઓને સખતમાં સખત સજા મળે તેના માટે મુસ્લિમ સમાજ દ્વારા મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી. Reporter Sameer Khan Baloch, Gujarat Crime News, Jetpur.
અમારી માંગી છે, સૌથી પહેલાં તો કાશ્મીરના આ જગ્યાના અંદરમાં જે આતંકવાદી કૃત્ય થયું છે એને અમે સખ્ત શબ્દોના અંદરમાં વખોડી કાઢીએ છીએ. jetpurના તમામ મુસ્લિમો આની ભરપૂર નિંદા કરી રહ્યા છે અને ભવિષ્યના અંદરમાં આવું ન થાય અને જેના ઉપર આ જુલ્મ થયો છે એને શહાદતનો દરજ્જો મળ્યો છે, એ લોકોને યોગ્ય ન્યાય મળવો જોઈએ અને જેટલા પણ બીજા સારવાર હેઠળ છે એની યોગ્ય સારવાર કરીને એને પૂરી સંતોષ થાય એ રીતે એની ટ્રીટમેન્ટ થવી જોઈએ અને આ લોકોને યોગ્ય ન્યાય મળવો.
એટલે જે હુમલામાં માર્યા ગયા છે તે લોકોને ન્યાય મળવો જોઈએ.
જી.
અને ઈજાગ્રસ્તોને યોગ્ય સારવાર બરોબર ને?
યોગ્ય સારવાર મળવી. જી, અને ભવિષ્યના અંદરમાં આવું કૃત્ય ન ઘટે એના માટે સરકારે જે પણ કંઈ પગલાં ભરવા જોઈએ, આઈબીએ કે ગૃહ ખાતાએ એની પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ કે જેથી ભવિષ્યમાં આવું ન થાય. અને જી, અને જેટલા પણ ગુનેગારો છે એને સખતમાં સખત કડી સજા થવી જોઈએ એવી અમારી માંગ છે.
ફરીથી ભવિષ્યમાં આવા કોઈ બનાવો ન બને.